ખેડા જિલ્લામાં ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેમદાવાદના સિદ્ધિવિનાયક મંદિર ખાતે ધર્મરક્ષા સમિતિ તથા સિદ્ધિવિનાયક સેવા સમિતિ અને મહેમદાવાદ તાલુકા દ્વારા આ વર્ષે બારમી રથયાત્રા યોજવામાં આવી હતી. આ પ્રસંગે સંતો, રિટાયર્ડ આર્મી જવાનો, ફિલ્મ કલાકારો, કથાકારો અને ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેતાલીસ ભજન મંડળીઓ, ઘોડેસવારો, અનેક સેવાભાવીઓ સાથે પણ રથયાત્રામાં જોડાયા હતા અને ભક્તોને લાડુનો પ્રસાદ આપવામાં આવ્યો હતો.
અષાઢી બીજે વાલો રથ માયા.
ચાલુ સાલે મહેમદાવાદ ગામ ઉપરાંત આખા તાલુકાના નાના નાના ગામોની અંદરથી બધા બેતાળીસથી વધુ ભજન મંડળીઓ જોડાઈ અને આજે રાજસ્થાનથી ત્યાંના એમએલએ બાબા બાલકનાથજી એ ઉપરાંત અનેક સંતો અહીંયા પધાર્યા અને આશીર્વાદ આપ્યા અને એમના સ્વહસ્તે પ્રસ્થાન કરાયું.